કલ્યાણપુર તાલુકાના ઉદેપુર પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ઉદેપુર પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં નામી અનામી મહાનુભાવો પધાર્યા હતા. જેમાં શ્રીમતી ઈલાબેન પટેલ, સામાન્ય વહીવટ વિભાગ, સચિવાલય, ગાંધીનગર, પટેલ શૈલેષભાઈ, કાર્યપાલક ઇજનેર શ્રી, દેવભૂમિ દ્વારકા તેમજ ગોરિયા મેરામણ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને સીઆરસી મારખીભાઈ ગોરિયા તેમજ સીઆરસી ગોંડલિયા અમિતભાઈ, મહાઅનુભવો સાથે શિક્ષકો, ઉદેપુર પ્રાથમિક શાળાના આચાર્ય અંકિતભાઈ તથા શિક્ષક હિંગરાજિયા જિગ્નેશભાઈ તથા સર્વ સ્ટાફના ભાઈઓ બહેનો, આંગણવાડીના આશા વર્કર, બાલ મંદિરના ગામના અધિકારીઓ બહેનો તથા તલાટી કમ મંત્રી, સરપંચ તથા ગામના વડીલો, માતાઓ, યુવાનો અને પ્રવેશ કરતા સર્વે બાળાઓ અને બાળકો. આમ ઉદેપુર પ્રાથમિક શાળા પ્રવેશ ઉત્સવમાં વસતા સર્વે સમાજના લોકો સાથે મળીને ખૂબ જ ઉત્સાહથી કાર્યક્રમ યોજાયો. મહાનુભાવોએ, શિક્ષકોએ પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા હતા, જેમાં બાળકોને ઉત્સાહિત વાતો, શિક્ષણને લગતી સરકારી સહાયો, બાળકોને શિક્ષણમાં રુચિ વધે માટે ઇનામ પુરસ્કાર મહાનુભાવોના હાથે વિતરણ કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણના મહાનુભાવોના હાથે શાળામાં કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થના, સ્વાગત ગીત, વક્તવ્ય, સન્માન પ્રેરક ઉદ્બોધન, આભાર વિધિ, શાળા પરિસરની મુલાકાત, એસએમસી સાથે બેઠક, આમ સરસ કાર્યક્રમ યોજાયો. ત્યારબાદ મહાનુભાવોમાં શ્રીમતી ઈલાબેન પટેલ, સામાન્ય વહીવટ વિભાગના સચિવાલય ગાંધીનગરની તથા ઉદેપુર પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી હિંગરાજિયા જિગ્નેશભાઈ, આમ બંનેનું વક્તવ્ય Saurastra Ni Asmita ન્યૂઝના કેમેરા સામે મૂક્યો હતો. આમ જ ખૂબ શાંતિપૂર્વક સૌ ગ્રામજનો તથા શિક્ષકો મહાઅનુભવો સહિત કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. Bureau report Vanrajsinh Jadeja.
સ્વચ્છતા રાખવાની આપણી નૈતિક ફરજ છે. જો દરેક વ્યક્તિ પોતાની જવાબદારીઓ પર વાકેફ હોય તો આ અભિયાનની જરૂર જ ન પડી હોત. શરમજનક બાબત એ છે કે દરેક લોકો પોતાનું ઘર સાફ કરે છે, તેની બધી ગંદકી અને કચરો બહાર રસ્તાઓમાં અને
શિક્ષણ મેળવે એના માટે જે આપના શિક્ષકો ખૂબ જ મહેનત કરી રહ્યા છે, તો શિક્ષકની સાથે વડીલો પણ એમને એટલો જ સહકાર આપે અને આપનું બાળક જે આજે પ્રથમ પગથિયે પગ મૂકી રહ્યું છે એ આવનાર દિવસોમાં સતત પ્રગતિના પંથો સર કરે એવી મારી અભ્યર્થના. Thank you.
ત્યારબાદ ધોરણ 6 માં સોનગરા રાધિકાબેન કેશુભાઈ. ત્યારબાદ
શાળા પ્રવેશ ઉત્સવ આમ આપણે જે તે વખતે મુખ્યમંત્રી શ્રી માનનીય મોદી સાહેબે 2001ની અંદર કે જે આપણે આપણા બાળકો છે એ શાળામાં એનો પ્રથમ દિવસ કે જે 5 વર્ષ પૂર્ણ કરે એ વખતમાં પહેલા ધોરણમાં આપણે હાલ જે બાળકોનો ધોરણ 1ની અંદર 6 વર્ષ પૂર્ણ થાય છે એ બાળકોનો ધોરણ 1માં પ્રવેશ છે, 5 વર્ષ પૂર્ણ થાય છે એનો બાલવાટિકામાં પ્રવેશ છે, જે નવી શિક્ષણ નીતિ અનુસાર. કવિ કાલિદાસનું એક સુંદર વાક્ય છે કે ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્ય, એટલે કે માણસ છે એ ઉત્સવ પ્રિય છે. એટલે જ આપણે આપણા આખા વર્ષ દરમિયાન જુદા જુદા ધાર્મિક તહેવારો, સામાજિક તહેવારો, 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી, મહાત્મા ગાંધી જયંતિ જેવા રાષ્ટ્રીય તહેવારો અને સાથે સાથે આવો જ આપણો આખા ગામનો એમ કહેવાય.
સાહેબ, હું Saurastra Ni Asmitaમાંથી વનરાજ સેવું છું અને આપને પૂછું છું કે આપ જે ઉદયપુર પ્રાથમિક શાળાની અંદર આપનો જે હોદ્દો ધરાવો છો અને આજે રાજ્ય કક્ષાના અધિકારીઓએ જે આપણો પ્રવેશોત્સવ કરાવ્યો બાળકોનો, તો આપને કેવું લાગ્યું અને આપ જરા જણાવશો?
મારું નામ હિંગરાજિયા જિજ્ઞેશ દિલીપભાઈ છે. હું ઉદેપુર પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ હતો. અમારું ગામ ઉદેપુર, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. જે આજના દિવસે અમારે રાજ્ય કક્ષાના અધિકારી બેન શ્રીમતી ઈલાબેન પટેલ કે જેઓ સામાન્ય વહીવટ વિભાગ સચિવાલય ગાંધીનગર તરફથી આવેલા હતા. ત્યારબાદ જિલ્લા કક્ષાના અધિકારી શ્રી પટેલ શૈલેષભાઈ કે જેઓ કાર્યપાલક ઇજનેર છે. ત્યારબાદ અમારા જિલ્લા કક્ષાના પ્રમુખ શ્રી મેરામણભાઈ ગોરિયા તેમજ અમારા જુવાનપુર સીઆરસી તેમજ અમારા મોટા આસોટા સીઆરસી કે જેઓ અમારા આજે મુખ્ય આમંત્રિત મહેમાનો હતા. અને અમારો આજે કાર્યક્રમમાં સૌથી જે મને ખાસ જે અમને સૌથી વધુ જે ખાસ જોવા મળ્યું કે જે અમારા વાલીશ્રીઓની જે હાજરી હતી અને બેનશ્રીઓ અને આવેલ અધિકારીઓશ્રીએ પણ ખૂબ વખાણ કર્યા કે આજનો જે તમારો અહીંયા વાલીશ્રીનો જે સપોર્ટ છે, સહયોગ છે ગામ તરફથી, એ પણ ખૂબ ઉત્સાહજનક લાગ્યો. અને એકંદરે બેનશ્રીએ, સાહેબશ્રીએ અમારી શાળાની જે ઓછો સ્ટાફ હોવા છતાં બેને ખાસ ભાર દીધો કે જે 6નું સેટઅપ હોય અને 3 જ શિક્ષકો કાર્યરત છે, છતાં પણ 3 શિક્ષકોએ પણ શાળાની જે ઉમદા કામગીરીને બિરદાવી એ તરફથી અમે પણ ખૂબ ખુશ છીએ. અને બેનશ્રીઓનો અને જે આવેલા આમંત્રિત મહેમાનોનો સૌ સૌનો ખૂબ ખૂબ આભાર અને ગામ તરફથી જે આવેલા વાલીશ્રીઓ હતા તેમનો પણ ખૂબ ખૂબ આભાર.
આપ ઉદયપુર પ્રાથમિક શાળામાંથી આવ્યા અને જે આપણે અનુભવ જે કર્યો તો આપને શું લાગ્યું અને આપનું નામ, આપનો પરિચય દર્શાવો.
હા. મારું નામ ઈલા પટેલ છે. હું સામાન્ય વહીવટ વિભાગમાં અંડર સેક્રેટરી છું અને હાલ અમે જે આ શાળાઓની મુલાકાત લીધી એમાં ગામડાઓમાં.